માત્ર સ્ટાર્ટિંગ થાય છે એટી ફાઇવ રૂપીસથી. કેમ કે આવો એક બિઝનેસ છે કે માત્ર તમે એટી ફાઇવ રૂપીસથી સ્ટાર્ટ કરી ને તમે થ્રી હંડ્રેડ ફાઇવ હંડ્રેડની રેન્જમાં બી તમે પરચેન્જ કરો ને અહીંયાથી, તો તમારી એક શોપ સેટઅપ થઈ શકે. તમને અહીંયા વેસ્ટર્ન ટોપની વાત કરવી જોઈએ, વેસ્ટર્ન ટોપમાં મિનિમમ મિનિમમ સાડી પાંચસોથી વધારે સેમ્પલ્સ તમને અહીંયા અહીંયા જોવા મળી જશે, ટી શર્ટ જોવા મળી જશે. ત્યારે માન્સૂન સેલ જ વિચારી શકો તમે, યા માન્સૂન સેલના હિસાબે બી જોઈ શકો તમે, જે માત્ર મળવાનો છે ત્રણસો નવ્વાણું રૂપિયામાં. ફાઇવ નાઇન્ટી નાઇનનો પ્રોડક્ટ તમને મળે છે માત્ર થ્રી નાઇન્ટી નાઇન રૂપીઝમાં. થ્રી નાઇન્ટી નાઇનમાં અહીંયા લખનવી વર્કના હતા with concept one piece concept રહેવાનો છે. આવી રીતના વન પીસ કોન્સેપ્ટમાં મિનિમમ મિનિમમ તમને ટેન ટુ ફિફ્ટીન ડિઝાઇન તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતની પેટર્ન્સ તમે જોઈ શકો માત્ર થ્રી ડબલ નાઇનની રેન્જમાં. એકદમ યુનિક. સ્ક્રીનશોટ લઈ લેજો, કેમ કે આવી રીતની વસ્તુઓ વારંવાર ન મળે. સ્ક્રીન ઉપર નંબર તમે પણ કોલ પણ કરી શકો ઓર વિડીયો કોલની બી સુવિધા ઉપલબ્ધ છે. જય શ્રી કૃષ્ણ, હું માહી રજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone શ્રી સવાલિયા સિલ્ક મિલ્સમાં. દર્શકો, આજે તમારી માટે વેસ્ટર્ન ટોપનો કાઉન્ટર્સમાં લાવ્યા છે ઓર વેસ્ટર્ન ટોપના કાઉન્ટર્સમાં અત્યારે જબરદસ્ત કલેક્શન હશે ઓર રેટ વાઇઝ વસ્તુઓ વાત કરવા જઈએ એકદમ રેટ વાઇઝ, કેમ કે માત્ર સ્ટાર્ટિંગ થાય છે એટી ફાઇવ રૂપીસથી. કેમ કે આવો એક બિઝનેસ છે કે માત્ર તમે એટી ફાઇવ રૂપીસથી સ્ટાર્ટ કરી ને તમે થ્રી હંડ્રેડ ફાઇવ હંડ્રેડની રેન્જમાં બી તમે પરચેન્જ કરો ને અહીંયાથી, તો તમારી એક શોપ સેટઅપ થઈ શકે. કેમ કે એકદમ કેઝ્યુઅલ રેટમાં છે. તમે કેઝ્યુઅલ રેટની વાત કરવા જઈએ માત્ર એટી ફાઇવ રૂપીસ અને એટી ફાઇવ રૂપીસમાં એકદમ સારા સરસ ટોપ આવવાના છે, જે તમને માર્કેટમાં મિનિમમ મિનિમમ ચારસો, સાડી ચારસો, પાંચસો, સાડી પાંચસો, છસો સુધીના જે તમે ટોપ લેતા હોય, આ માર્કેટમાં તમને અહીંયા એટી ફાઇવ રૂપીસથી સ્ટાર્ટિંગ થવાના છે ઓર તમે આવી રીતનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. તમને આવી રીતનો શર્ટ સ્ટાઇલમાં ફેન્સી સ્ટેન્ડ કોલરના સાથે આવી રીતના ટોપ જોઈતા હોય તો આવી રીતના ટોપ્સ મળી જશે, એકદમ ફેન્સી સ્લીવ્સના સાથે. ફેન્સી એકદમ યુનિક સ્લીવ્સ આવવાની છે. સ્લીવ જોઈ શકો તમે બેલ બોટમના હિસાબે આવી રીતના ફેન્સી ઓર શર્ટ સ્ટાઇલમાં ફેન્સી. અને એની તમે પ્રિન્ટ જોઈ શકો. અને એની ફેબ્રિકની વાત કરવા જઈએ, ફેબ્રિક એકદમ યુનિક ઓર એકદમ સોફ્ટ આવવાનો છે. આવી રીતના સોફ્ટ આર્ટિકલ્સમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ આવ્યો છે. નેક્સ્ટ આર્ટિકલ આવી રીતના એકદમ યુનિક, પૂરો ઇમ્પોર્ટેડ ફેબ્રિકના સાથે રહેવાનો છે. એનો પેટર્ન્સ પણ જોઈ શકો તમે, પેટર્ન્સ બી એકદમ યુનિક છે. એનો પેટર્ન્સ ઓર કોલર્સના હિસાબે જોવા જઈએ, કોલર્સના હિસાબે મેઇન વસ્તુ છે એનો ફેબ્રિક. ફેબ્રિકમાં તમને પોપકોર્ન ફેબ્રિક મળવાનું છે. તમે થોડોક જુઓ ને તો અહીંયા તમને ક્રશ મળવાનો છે ઓર ક્રશના સાથે પોપકોર્ન સ્ટાઇલમાં ફેન્સી મળવાનું છે. અને બટન એસેસરીઝ જોઈ શકો, બટન એસેસરીઝ કેટલી ક્યુટ છે તમે જોઈશો. અહીંયા તમને એક પેટર્ન્સ આપ્યો છે, પાછો નેક ઉપર કોલર પેક કર્યો છે. એક કોલર્સમાં અહીંયા શર્ટ ઉપર લેફ્ટ સાઈડમાં તમને અહીંયા પોકેટ આપ્યો છે ઓર નીચેથી યુ કટિંગમાં કટિંગ કરેલો છે. આવી રીતના ફેન્સી સ્ટાઇલ્સમાં આવી રીતના ફેન્સી ફેન્સી પેટર્ન તમારી માટે લઈને આવ્યા છે, એકદમ અલગ, એકદમ યુનિક. તમે જોઈ શકો આવી રીતના વિથ શર્ટ સ્ટાઇલના સાથે સાથે અંદર three piece two piece concept બી કહી શકો, કેમ કે અંદર ટી શર્ટ આપેલો છે ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં. આવી રીતના ટી શર્ટ્સ મળવાનું છે વિથ પોપકોર્ન્સમાં એકદમ ચીઝ પોપકોર્ન સ્ટાઇલમાં ફેબ્રિકમાં તમે જોઈ શકો, એકદમ લાઇટ વેટમાં એકદમ ડિજિટલ પ્રિન્ટ ઉપર શર્ટ આપેલો છે. આવી રીતના બ્લેક પેન્ટ ઉપર તમે વિચાર કરી શકો, આવી રીતના બ્લેક પેન્ટ ઉપર પહેરો હોય તો બહુ જ ફાઇન લાગે. આવી રીતની તમે પહેરો પણ બનાવી શકો, કેમ કે બોટમ વેરનો વીડિયો છે જ તમારી માટે. બાકી બોટમ વેર બી બહુ બધી છે મારી ત્યાં બેક સાઈડ. તમે બોટમ વેરના સાથે મેચિંગ્સ પણ કરી શકો અલગ અલગ ચાર્ટમાં અલગ અલગ ફેન્સી સ્ટાઇલ્સમાં. આવી રીતના ટોપ્સમાં યુનિક એકદમ ફેબ્રિક, કેમ કે આજે જેટલા બી ફેબ્રિક લાવ્યો છે બધા જ ઇમ્પોર્ટેડ રહેવાના છે. ફ્રીલના સાથે વિથ બટન એસેસરીઝ આવી રીતના કોન્સેપ્ટમાં એકદમ યુનિક ચાર્ટ છે, એકદમ ફેન્સી ઓર ફેડિંગ વોશના સાથે છે. Wine white, wine white, cream, ચીકુઝ આવી રીતના કલર કોમ્બિનેશનના સાથે એકદમ કોમ્બિનેશન લઈને આવ્યા છે તમારા માટે. એકદમ ડિફરન્ટ ડિફરન્ટ ચાર્ટ રહેવાના છે. આવી રીતના જોઈ શકો તમે, એકદમ ફેન્સી છે. મતલબ ટોપનો ચાર્ટ જોવા જઈએ ને ટોપમાં એકદમ અલગ જ હોય, કેમ કે ટોપમાં જ્યારે બી વીડિયો બનાવીને એકદમ ચાર્ટના સાથે બને છે, એકદમ ફેન્સી ચાર્ટના સાથે. તમે જોઈ શકો એકદમ ફેન્સી આર્ટિકલ છે. આવી રીતના ચાર્ટ તમે માર્કેટમાં જોવા જાઓ, પ્રોફિટ એટલો શાનદાર છે આમાં, કેમ કે આ એક એવું બિઝનેસ છે જે પ્રોફિટેબલ બિઝનેસ છે. આ બિઝનેસમાં તમે માત્ર વાત કરવા જઈએ ને તો મિનિમમ મિનિમમ સારો બજેટ લઈને એક બેસી શકો, સારો તમે એક પ્રોફિટ લઈને બી આવી રીતના પ્રોફિટના સાથે સ્ટાર્ટ કરી શકો. આ જોઈ શકો તમે, વ્હાઇટ બેઝમાં ટોપ આવ્યો છે, એકદમ મસ્ત સોફ્ટ ક્લોથના હિસાબે. તમે આવી રીતના સમર્સમાં પહેરવું હોય યા રેનીમાં પહેરવું હોય તો આવી રીતની વસ્તુઓ તમે યુઝેબલ કરી શકો, કેમ કે એકદમ ઇમ્પોર્ટેડ રહેવાનું છે. અહીંયા તમને એકદમ થ્રેડ વર્કનું કામ મળવાનું છે. થ્રેડ વર્કના સાથે સાથે નાના વર્કના સાથે સિક્વન્સનું બી કામ મળવાનું છે. સિક્વન્સના સાથે અહીંયા બો મળવાની છે. વિધ અહીંયા તમને નોટ્સ પેટર્ન આપ્યા, નીચે ક્રશ પણ આપ્યા છે. એકદમ ફેન્સી આર્ટિકલ્સના સાથે આવી રીતના એકદમ યુનિક આર્ટિકલ્સ મળી જશે. સ્ક્રીન ઉપર નંબર તો આવી ગયા હશે, સ્ક્રીન ઉપર નંબર તમે પણ કોલ પણ કરી શકો ઓર વીડિયો કોલની બી સુવિધા ઉપલબ્ધ છે. ત્યાં તમને સ્ક્રીનશોટ લઈને બી તમે આવીને આપણી ટીમને મોકલાવી શકો. તમે એક આર્ટિકલ્સ ઓર બી જોઈ લો, આર્ટિકલ્સ બહુ જ ફાઇન છે, પૂરો ફેન્સી આર્ટિકલ્સ. બેલ્ટ કેટલો ફાઇન જ આપ્યો છે અહીંયા તમે. ઓર ફેબ્રિક વાઇઝ જોવા જઈએ તો એકદમ ફેબ્રિક તમે થોડો ક્લોઝઅપમાં જુઓ ને તો અંદર થોડા થોડા નાના નાના ચેક્સ દેખાવાના છે. તમને અહીંયા એસેસરીઝ મળવાની છે. એસેસરીઝના સાથે અહીંયા જીપીઓ લેસનો ટોટલી કામ કર્યો છે. એની સ્લીવ્સ થ્રી ક્વાર્ટર્સના સાથે રહેવાની છે ઓર થ્રી ક્વાર્ટર્સના સાથે આવી રીતના ફેબ્રિક્સમાં એકદમ અલગ અલગ ચાર્ટ. એક વસ્તુ ઓર બતાવવા માંગુ છું, જે માર્કેટમાં ફાઇવ નાઇન્ટી નાઇનની રેન્જમાં વેચાય છે. અત્યારે બી માર્કેટમાં five ninety nine, six ninety નાઇનની રેન્જમાં વેચાય છે, પર અત્યારે તમને એકદમ જબરદસ્ત આર્ટિકલ, અત્યારે માન્સૂન સેલ જ વિચારી શકો તમે યા માન્સૂન સેલના હિસાબે બી જોઈ શકો તમે. આવી રીતનું આર્ટિકલ જે માત્ર મળવાનું છે ત્રણસો નવ્વાણું રૂપિયામાં. ફાઇવ નાઇન્ટી નાઇનનો પ્રોડક્ટ તમને મળે છે માત્ર થ્રી નાઇન્ટી નાઇન રૂપીઝમાં. થ્રી નાઇન્ટી નાઇનમાં અહીંયા લખનવી વર્કના સાથે with concept one piece concept રહેવાનો છે. આવી રીતના વન પીસ કોન્સેપ્ટમાં મિનિમમ મિનિમમ તમને ટેન ટુ ફિફ્ટીન ડિઝાઇન તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતની પેટર્ન્સ તમે જોઈ શકો માત્ર થ્રી ડબલ નાઇનની રેન્જમાં. એકદમ યુનિક સ્ક્રીનશોટ લઈ લેજો, કેમ કે આવી રીતની વસ્તુઓ વારંવાર ન મળે. તમે આવી રીતની વસ્તુઓ લઈને તમે જે હોલસેલ રેટમાં ફાઇવ નાઇન્ટી નાઇનમાં વેચાય છે ને, આ વસ્તુ તમે રિટેલ્સ કાઉન્ટર્સ ઉપર ફાઇવ નાઇન્ટી નાઇનની રેન્જમાં વેચી શકો. તમે જોઈ શકો પીસ એકદમ અલગ અલગ ચાર્ટ, એકદમ યુનિક યુનિક પેટર્ન ઓર ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ. આ જોઈ શકો રિયોન બેઝમાં એકદમ આર્ટિકલ્સ વાઇઝ ફેન્સી છે. તમને અહીંયા લખનવી વર્કનો પેચેટ મળે છે, અહીંયા જીપીઓ લેસનો ટોટલી કામ મળે છે, ઓરિજિનલ મિરર વર્કનો કામ મળવાનું છે. આવી રીતના એકદમ ફેન્સી આર્ટિકલ્સ છે, તમે જોઈ શકો એકદમ યુનિક યુનિક ચાર્ટ. આ જો એકદમ ડિફરન્ટ ચાર્ટ છે. એકદમ ચાર્ટ વાઇઝની વાત કરવા જઈએ, ચાર્ટ એકદમ અલગ અલગ ચાર્ટમાં એકદમ ફેન્સી ફેન્સી આર્ટિકલ્સ, એકદમ યુનિક યુનિક ચાર્ટ તમને અહીંયા મળી જશે. આ જો સ્ટ્રીટ કેટલો ફાઇન છે આનો. ઉપરનો જે પેટર્ન્સ બનાવી છે, જીપીઓ લેસના સાથે કામ કરીને અહીંયા થ્રેડ વર્કના સાથે જે કામ કર્યો છે, બહુ જ ફાઇન લાગવાનું છે. એકદમ રિયોન બેઝ ઉપર એક પેલો પીસ આપવાનો, પેલો પીસ બહુ જ ફાઇન છે. આ જો ને આવી રીતના તમને પ્રોપરલી અહીંયા મોટા પટ્ટાના સાથે જીપીઓ લેસનું કામ મળવાનું છે, વિથ સિક્વન્સ વર્ક મળવાનું છે. અહીંયા કોડીના સાથે કામ કરેલો મળશે વિથ એસેસરીઝ, ઓર એસેસરીઝ એટલી ફાઇન લાગે છે, એકદમ યુનિક. એની સિવાય તમે પેટર્ન તો જોવો જાઓ ને, પેટર્ન તો તમને બહુ બધા મળી જશે. જ્યાં સુધી તક તમે નજર મારવાની, જ્યાં સુધી તક તમને સેમ્પલ તો સેમ્પલ જ મળવાનું છે, એકદમ યુનિક સેમ્પલ. તમને અહીંયા વેસ્ટર્ન ટોપની વાત કરવી જોઈએ, વેસ્ટર્ન ટોપમાં મિનિમમ મિનિમમ સાડી પાંચસોથી વધારે સેમ્પલ્સ તમને અહીંયા અહીંયા જોવા મળી જશે. ટી શર્ટ જોવા મળી જશે. વેસ્ટર્ન મિડીની વાત કરીએ તો મિનિમમ છસો સાડી છસો સેમ્પલ્સ તમને જોવા મળી જશે. ઓર પેટર્ન્સ ઓર ડેનિમ્સમાં વાત કરવા જઈએ તો મિનિમમ હંડ્રેડ સેમ્પલ્સ તમને અહીંયા વેરાયટી જોવા મળી જશે. આવી રીતની વેરાયટીઝનો તમારે બિઝનેસ કરવું હોય યા બિઝનેસ કરવાનો વિચાર કરતા હોય તો વિચાર નહીં કરતા, કેમ કે અજીત ઝોન આવી જજો. અજીત ઝોન આવતા જ તમે યા અજીત ઝોનને તમે ફોલો પણ કરી શકો યા અહીંયા વિઝિટ પણ કરી શકો, યા તમને સ્ક્રીન ઉપર નંબર તો છે જ, એના ઉપર તમે વીડિયો કોલ વીડિયો કોલની બી સુવિધા ઉપલબ્ધ છે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટના સાથે, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.